Surat શહેરના શ્રી પોલીસ કમિશનર અનુપમશ્રી ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર તથા ક્રાઇમ શ્રી રાઘવેન્દ્ર વત્સ સાહેબ નાઓની સૂચના અને sog ડીસીપી શ્રી રાજદીપસિંહ નકુમ નાઓના માર્ગદર્શન હેઠળ surat શહેરના sog તથા એસએમસીની સંયુક્ત ટીમ દ્વારા surat શહેર વિસ્તારમાં આવેલ અલગ અલગ શાળા કોલેજ નજીકના દુકાનમાં, કરિયાણાના સ્ટોર પર, પાનના ગલ્લા વગેરે સ્થળોએ વેચાણ થતી તમાકુ બનાવટની ચીજવસ્તુઓ અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. શાળા કોલેજોના વિસ્તારમાં યુવાનો કોઈ નશાના રવાડે ન ચઢે તે માટે તેમની આસપાસના વિસ્તારોમાં કોઈ નશાકારક વસ્તુઓ વેચાય છે કે નહીં તેમની કડકાઈથી એસઓજીની ટીમ દ્વારા દરેક જગ્યાએ તપાસ કરવામાં આવી અને sog દ્વારા કહેવામાં પણ આવ્યું કે આવી જ રીતે અચાનક sog દ્વારા ક્યારેય પણ રેડ પાડીને તપાસ કરવામાં આવશે કે કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને અને યુવાઓ નશાના રવાડે ન ચડે તે માટે ક્યારેય પણ દરોડા પાડીને તપાસ કરવામાં આવશે. હાલમાં કોઈ પણ જાતના નશાકારક સિરપ કે દવાઓ અહીં મળેલ નથી. Bureau report, Daily India TV, Surat.